નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માતાનો પલંગ બનેલી એક ઘટના વિશે. બારીમાંથી તેણે આકાશભણી નજર કરી. પલંગ તેણે એવી રીતે ગોઠવાવ્યો હતો કે આંગણાનો લીમડો બારીમાંથી બરાબર જોઈ શકાય. ઘણીવાર લીમડાની ડાળીઓ વાયરામાં ખૂબ જોરથી હલી ઉઠતી ને બારીને લગભગ અડવા મથતી હોય એમ લાગતું. ડાળીઓ વચ્ચેના અવકાશમાંથી ભૂરું સફેદ આકાશને તેમાં ક્યારેક સરતા જતા સફેદ વાદળના ટુકડા દેખાતા. ડાળીઓ પર ક્યારેક એક સફેદ પંખી આવીને બેસતું. લાંબી પૂંછડી, દૂધરાજ હશે. સાધારણ રીતે એ ઘેરી ઘટા વચ્ચે રહે, સહેજ નજરે ન પડે, પણ અહીં એ સાવ એવી રીતે બેસતું જાણે પોતાને જોવા આવતું હોય. ઘરમાં ઠીક ઠીક ધમાલ હતી. આજે બપોરની ફ્લાઇટમાં દીપંકર અને મારિયા આવવાના હતા. દીપંકર એનો સૌથી નાનો પુત્ર 7 વર્ષ પહેલા અમેરિકા ગયો હતો. અમેરિકી છોકરીને જ પરણ્યો હતો. વારંવાર આવવું છે, આવવું છે લખતો હતો, પણ આવ્યો નહોતો. હવે ત્યાં મંદી છે, મરણ ઉન્મુખ છે, પત્નીને લઈને તે આવે છે. અમેરિકી છોકરી કેવી હશે ને કેવી નહીં તે મનમાં જરા હસી. ટાગોરનું ગીત હતું, મેઘાણીએ અનુવાદ કરેલો એનો, કેવી હશે ને કેવી નહીં, માં મને કોઈ દી સાંભળે નહીં. પોતાના વખતમાં પોતે રવિન્દ્રનાથને ખૂબ વાંચેલા. ટાગોર અને ઈટ્સ અને ઇબ્સન સરખે સરખા મિત્રો. રવિવારે દૂર ક્યાંક નદી કાંઠે કે જંગલમાં જતા, ખાતા પીતા, વૃક્ષો નીચે આડા પડતા, ગાતા અને પછી મોટેથી કાવ્ય વાંચન થતું. જે તે આમી દીબો ના તોમાય અને William Blake To See the World in a Grain of Sand. ઈટ્સનું પેલું કાવ્ય તો તેને મોઢે થઈ ગયેલું, I will arise and go now. જ્યાં દિવસ રાત સરોવરના જળ કિનારેને થપકી દીધા કરે છે એ જોવા હું જઈશ. જ્હોન મેસફિલ્ડનું કાવ્ય, મને એક રસ્તો આપો અને માથે આકાશ, ઠંડી હોય ત્યારે રસ્તાની ધારે તાપણું, ફરી પ્રભાત ફરી પ્રવાસ. અનેક સૌંદર્યોમાં તે જીવી હતી. જીવન હંમેશા જીવવા જેવું લાગ્યું હતું. અને હવેની પેઢી, મોટો દીકરોને એની વહુ માયા, વચેટ દીકરોને એની વહુ છાયા. તેઓ શું કદી ટાગોરને વાંચતા હશે? કાલિદાસને, શેક્સપિયરને? નિશ્ચય અને બર્ગસોનું તેમને કદાચ નામ પણ નહીં સાંભળ્યું હોય. પોતાના ખંડમાં એક કબાટમાં તેણે પોતાના માનીતા પુસ્તકો રાખ્યા હતા. ક્રિએટિવ ઇવોલ્યુશનથી માંડી ફોર્થ વે, એકોતર્ષથી રવિન્દ્રવીણા, જ્હોન ડન અને બ્લેકના કાવ્યોનો સંયુક્ત સંગ્રહ, ઘણા પુસ્તકો હતા. પણ આ વહુએ કોઈ દિવસ કબાટને હાથ નહોતો લગાડ્યો.
પૂછ્યું નહોતું કે આ શાના પુસ્તકો છે. તેઓ Alistair MacLean, James Hadley Chase, Ian Fleming, Gulshan નંદાના પુસ્તકો વાંચતા. વારે વારે કહેતા, અમે તો ખૂબ બોર થઈ ગયા. બોર શબ્દ એમની વાતોમાંથી સતત ટપક્યા કરતો. પોતે જીવનમાં કંટાળાનો ખાસ કોઈ અનુભવ કર્યો નહોતો. તે અને તેનો પતિ પૂનમ હોય ત્યારે ઘણીવાર લોનાવાલા ચાલ્યા જતા. ત્યાં એકાંતમાં સ્વપ્ન નામનું સૌંદર્ય પ્રેમી પ્રવાસીઓ માટેનું એક ગેસ્ટ હાઉસ હતું. બેઠા ઘાટનું નાનકડું મકાન, ઉપર નાનકડી એક ઓરડી, જેને ચારેય તરફ ઉપરથી નીચે સુધી કાચની બારીઓ. પૂનમના ચંદ્રને ઉગતો જોવા માટે જ તેઓ જતા. પૂર્વ દિશામાં ખડકોની એક આખી હારમાળા હતી. તેની પાછળથી ચંદ્ર જરા મોડો ઉપર આવતો. તેઓ શાંત, સ્થિર, એકાગ્ર થઈને બેસતા. સૂક્ષ્મમાં સૂક્ષ્મ સ્પંદન ગ્રહણ કરતા. રાહ જોતા એક ચીર પરિચિત છતાં ચીર આહ્લાદક પ્રકાશ દર્શનની. ધીરે ધીરે ખડક પાછળથી એક રતુમડી આભા દેખાતી, પછી એક ચમકતી શ્વેત કિનાર. તેના અને તેના પતિના હાથ અનાયાસ મળી જતા. આનંદની એક સમાન અનુભૂતિમાં, સાથી હોવાના વિશ્વાસમાં. પછી ઝડપથી ચંદ્ર ઉપર આવી જતો, બહુ જ ઝડપથી. તે વખતે પૃથ્વીની ગતિ વિશે કંઈક ખ્યાલ આવતો. અનુકૂળ હોય તો 2-3 દિવસ વધુ રોકાતા. પૂનમના ચંદ્ર કરતાંય વદ એકમ બીજનો ચંદ્ર ઉગતો જોવાનું વધુ રોમાંચક હતું. એ નાનકડા પહાડી સ્થાન પર 9 વાગ્યામાં તો નીરવતા છવાઈ જતી. બધું શાંતતાના ખોળામાં પોઢી જતું. આકાશ શ્વાસ રોકીને જતું. હવામાં કોઈ ધુમાડો, ઘરના દીવાઓના તીખા કિરણો, અવાજના મોજા રહેતા નહીં. એક કોમળ મુલાયમ અંધારભરી નીરવતા. અને પછી જરા મોડેથી ચંદ્ર ઉગતો. રતુમડા વિસ્મયથી ખડકોને જોતો, પોઢી ગયેલી પૃથ્વીને નિહાળતો. પછી તો પ્રકાશનો વરસાદ જ વરસતો. પોતાને એનો સઘન સ્પર્શ થતો. અંગો બધા ભીંજાઈ જતા. સૌંદર્યની આવી સેંકડો અનુભૂતિઓથી પોતાનું જીવન રસાયું હતું. કોઈ સાંજ વેળાએ તે લીમડા નીચે બેસી રિલ્કેના કાવ્યો વાંચતી. We the wasters of sorrows. આપણે આપણા શોકને વેડફી નાખીએ છીએ દુઃખથી છુટકારાની રાહ જોવામાં. એનો પતિ ચૂપચાપ સાંભળતો. જીવનમાં આવાગમન પાછળ રહેલા કોઈક મર્મની અલબ જલબ ઝાંખી થતી.
દુઃખને એક ગંભીર સમજથી સ્વીકારી શકાતું. વેદનાઓમાં ગુપ્ત રહેલા અર્થને થોડો ઘણો પામી શકાતો. આ લોકો જીવન તરફ કઈ રીતે જોતા હશે તેને ઘણીવાર પ્રશ્ન થતો, પણ માયા છાયાને તેની પાસે નિરાતે બેસીને વાત કરવાની ક્યારેય ફુરસદ રહેતી નહીં. તેઓ આખો દિવસ કશાકમાં અને કશાકમાં રોકાયેલા રહેતા. તેઓ કુકિંગ ક્લાસમાં જતા, ફ્રેન્ચ પુડિંગ અને ઇટાલિયન પિઝા બનાવતા શીખતા, ઇન્ટિરિયર ડેકોરેશનના વર્ગો ભરતા, ઇકેબાનાની ગોઠવણી કરતા, કેન્ડલ લાઇટ ડિનર ગોઠવતા, હેરસ્ટાઇલ શીખતા, નવનવી રીતે વાળ ઓળતા, કપડાના નવા નવા મેચિંગ સુંદર લાગતા. તેઓ પણ બહારથી તેઓ ઘેર આવતા ત્યારે હંમેશા કહેતા, કંટાળી ગયા, બહુ થાક લાગ્યો. અરે પેલો પ્રેમનાથ એટલો બોરિંગ હતો. કંટાળાની ને વધુ કંટાળાની ક્યારીમાં જ જાણે તેમનો દિવસ ઉગતો ને સાંજ ઢળતી. સ્થાપિત વ્યવસ્થાને પરંપરાગત મૂલ્યો સામેના વિદ્રોહની તેઓ વાતો કરતા. કોઈવાર હિપ્પીઓ પણ તેમના મહેમાન તરીકે આવતા. આમ છતાં તેમના જીવનમાં કંઈક બહુ મોટો ખાલીપો હતો. જીવનનું આનંદત્વ તેમની પકડમાંથી સરી જતું. તેઓ જીવતા પણ તેમને લાગ્યા કરતું, આ બધાના શો અર્થ છે? અને હવે એક નવી સ્ત્રી ઘરમાં આવી રહી છે. માંડ 23-24 વર્ષની હશે. દીપંકરે લગ્ન વખતે ફોટા મોકલેલા, પણ ફોટામાંથી ને તે લગ્ન સમયના ફોટામાંથી વ્યક્તિનો પરિચય કેમ મળે તેને કુતૂહલ હતું. દીપંકરે પસંદ કરેલી એ છોકરી કેવી હશે? તે પોતાનો આદર કરશે કે નહીં? પોતાને ચાહશે કે નહીં? એ વાત મહત્વની નહોતી. પોતે હવે કેટલા દિવસ, પણ એક સાવ અજાણી દૂર દેશની કન્યા ઘરની વહુ બનીને આવે છે તેને ઓળખવાની ઈચ્છા હતી. માયા છાયાને પણ એના વિશે ઘણી ઉત્કંઠતા હશે, ભયને આશંકા હશે. એક દિવસ બંનેને ગુપસુપ કરતા સાંભળ્યા હતા. એડજસ્ટમેન્ટ કરવું પડશે એવી કંઈક વાતો તેઓ કરતા હતા. સારું છે કે ઘર ખૂબ મોટું હતું, બધાનો સમાસ થઈ રહેતો હતો. દીકરીઓ પણ તેમના પતિને બાળકોને લઈને આવી હતી માની છેલ્લી ઘડીઓમાં તેને મળી લેવા, પણ ફુરસદ તેમને નહોતી. ભાભી, ટીનુ માટે દૂધ ગરમ થયું છે? મહારાજને કહેજો દાળ શાક મોળા કાઢી લે, અવિનાશને પેટમાં અલ્સર છે. તેમના વ્યવહારમાં એક પ્રકારની અધીરતા રહેતી. હવે કેટલી રજા બાકી રહી તેનો મનમાં હિસાબ ગણતા હશે. રજા લંબાવવાની તો નહીં પડે, ઘર જેમ તેમ મૂકીને આવ્યા છીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાની વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.